કિશોર અવસ્થામાં ફ્રેક્ચરના કારણે જો તમને ડોક્ટર કહી દે કે તમે આ કામ નહીં કરી શકો તો શું થાય? માત્ર વિચાર જ ડરાવી નાખનારો છે. પરંતુ સુરતમાં નજમી કિનખાબવાલાએ આ ડરાવનારા વિચારને બદલી નાખતી સિદ્ધિ પોતાના જીવનમાં હાંસલ કરી. ડોક્ટરોએ નજમી કિનખાબવાલાને નાની ઉંમરમાં કહી દીધું હતું કે તેઓ ક્યારે પણ ટેબલ ટેનિસ નહીં રમી શકે, પરંતુ તેમ છતાં તેમણે હાર માની નહીં અને આજે તેમના નામે 50 કે 100 નહીં પરંતુ 500થી વધુ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે મેડલ અને ટ્રોફી છે. 76 વર્ષની ઉંમર છતાં પણ તેમણે હાલમાં જ થાઇલેન્ડમાં સ્પેસિફિક વેટનર ટેબલ ટેનિસ ચેમ્પિયનશીપમાં ટોપ 8 ખેલાડીમાં સ્થાન મેળવ્યું હતું. 76 વર્ષના નજમી કિનખાબવાલાનો ઉત્સાહ અને પ્રેરણાદાયી જીવન ખરેખર નાસીપાસ થઈ જતા ખેલાડીઓ માટે અને લોકો માટે પ્રેરણા સ્ત્રોત સમાન છે.
એ મારું જે એક્સિડન્ટ થયું હતું સાહેબ, મેમ, તો ડૉક્ટરે કીધું કે ક્રિકેટમાં હું પડી ગયેલો અને મારો લેફ્ટ લેગ તૂટેલો જ છે. તો ડૉક્ટરે ના કીધું કે તમારો લગભગ 1.5 ઇંચ પગ નાનો થઈ જશે, પણ એ મને કીધું કે તમારે જો તમારું કોઈ સેવા કરવાવાળું હશે તો તમે પાછું રમી શકશો. મેં કીધું કે મારા મધર હતા, તે કીધું કે ના, હું છું. એ લોકોએ મને અહીંયા છાતીથી લગાવી અને પગ સુધી પ્લાસ્ટરમાં 6 મહિના સુધી રાખ્યો અને મેં લગભગ 1-1.5 વર્ષ સુધી મેં ઘરમાં જ રહ્યો. પછી મેં 1967થી થોડું થોડું રમવાનું ચાલુ કર્યું અને 68 કોલેજમાં આવી અને મેં પહેલે જ વર્ષે વાઇસ કેપ્ટન બન્યો ટેબલ ટેનિસ. મેં 11 દેશોમાં હું રમીને આવ્યો છું અને I raise the flag of India mostly every કન્ટ્રીના અંદર મેં ઇન્ડિયાનો ફ્લેગ રાઇઝ કર્યો છે અને મને પ્રાઉડ છે કે I am a Indian, I love my country first. 500 medal, 500થી બી ઉપર મેડલો હશે મેમ, 500 ઉપરથી સર્ટિફિકેટ્સ હશે, ટ્રોફી છે, પણ હવે મને આ કશું આની કોઈ જરૂર નથી. I no need to anything. મને પૂરી વર્લ્ડને અને મારા ઇન્ડિયન પ્લેયર્સોને અને મારા યંગસ્ટર પ્લેયરોને એક જ મેસેજ આપવો છે દુનિયાના અંદર કે એજ is only number. હું.